રાષ્ટ્રીય રમતગમત દિવસની ઉજવણીને અનુલક્ષીને સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત અને પોરબંદર જિલ્લા વહીવટીતંત્ર દ્વારા અનેકવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે પોરબંદર શહેરમાં આવેલ પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે ક્રિકેટ મેચનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર આઠ જેટલી ટીમોએ ભાગ લીધો હતો. આ ટીમોની અંદર ડૉક્ટર, જિલ્લા પંચાયત કચેરી, પોલીસ ડિપાર્ટમેન્ટ, કલેક્ટર ઓફિસ, પત્રકારો, વન વિભાગ, મહાનગરપાલિકા, વકીલ તથા ધારાસભ્યની ટીમ અને સ્પોર્ટ્સ ડિપાર્ટમેન્ટ તથા એનજીઓ સહિત શિક્ષણ વિભાગની ટીમો દ્વારા આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં ભાગ લેવામાં આવ્યો હતો. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર એસડી ધાનાણી, પોલીસ વડા ભગીરથસિંહ જાડેજા, જિલ્લા વિકાસ અધિકારી બીબી ચૌધરી, મહાનગરપાલિકા કમિશનર એચ જે પ્રજાપતિ, નિવાસી અધિક કલેક્ટર જે બી વદર તથા પ્રાંત અધિકારી સંદીપ જાદવ સહિત મોટી સંખ્યામાં અધિકારીઓ અને કર્મચારીઓએ જોડાયા હતા અને સાથે જ જે આ ક્રિકેટ મેચનું આયોજન કરવામાં આવ્યું હતું તેમાં ઉત્સાહપૂર્વક ભાગ લઈ અને રમતગમતનો આનંદ માણ્યો હતો.